પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેને લઈને સેવા કેમ્પના આયોજક સાથે બેઠક યોજાઈ હતી. આ વખતે સૌ પ્રથમવાર 2606 ફૂટની સૌથી મોટી ને લાંબી ધજા મા અંબાના ધામે ચડશે અને એક રેકોર્ડ સ્થાપિત થશે. આસ્થા અને ભક્તિનું પ્રતીક ગણાતા ગુજરાતના પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો ભવ્ય મહામેળો યોજાઈ રહ્યો છે, જ્યાં દુનિયાભરથી લોકો પગે ચાલીને અને અન્ય રીતે આવતા હોય છે. મા અંબાના દર્શન કરીને પોતાની મુરાદ પૂરી કરતા હોય છે. આ વર્ષે 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર સુધી અંબાજી ખાતે મા અંબાના ધામે ભાદરવી પૂનમનો મેળો યોજાશે, જેને લઈ સેવા કેમ્પના આયોજકો સાથે જિલ્લા કલેક્ટર મિહિર પટેલ તેમજ મંદિરના વહીવટદાર કૌશિક મોદી અને અન્ય અધિકારીઓ દ્વારા એક બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં કેમ્પ લગાવવા દરમિયાન વિવિધ કઈ બાબતોનું ધ્યાન રાખવું તેમજ પડતી મુશ્કેલીઓ, પાણી, લાઇટ અને અન્ય પ્રશ્નો પર સેવા કેમ્પના આયોજકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ વખતે સ્વચ્છતાને પ્રાધાન્ય આપતા મેળામાં સ્વચ્છતા પૂરતી જળવાઈ રહે તેના માટે ખાસ ધ્યાન રાખવામાં આવશે, જેના માટે રાજ્ય સરકાર, જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી ટ્રસ્ટ દ્વારા સાથે મળીને આ મેળાને વધુ ભવ્ય બનાવાશે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ ઉપરાંત વિવિધ શહેરોમાંથી હજારો કેમ્પ સંચાલકો દ્વારા તેમની પ્રતિક્રિયાઓ આપવામાં આવી છે.
આજરોજ 1 સપ્ટેમ્બરથી 7 સપ્ટેમ્બર અંબાજી ખાતે ભાદરવી પૂનમના મહામેળાનું જે આયોજન થવાનું છે, તેના ભાગરૂપે સેવા કેમ્પોની એક મિટિંગ રાખવામાં આવી હતી. વર્ષોથી અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં જે લાખો માઈ ભક્તો આવે છે, તેમની સેવા માટે પછી એ ભોજનની સુવિધા હોય, વિસામાની સુવિધા હોય, મેડિકલની સુવિધા હોય, અનેક જે સેવા કેમ્પો છે એ નિસ્વાર્થ ભાવે આ માઈ ભક્તોની સેવા કરવા માટે અલગ અલગ જે કેમ્પો છે એ અંબાજી તરફના રૂટ ઉપર નાખતા હોય છે. આજે સમસ્ત ગુજરાતમાંથી સેવા કેમ્પના જે આયોજકો છે એમની મંદિર ટ્રસ્ટ સાથે અને જિલ્લા વહીવટી તંત્ર સાથેની મિટિંગ રાખવામાં આવી હતી. આ વખતે જે પણ એસઓપી નક્કી કરવામાં આવી છે, રજીસ્ટ્રેશનથી લઈને તમામ બાબતોની જાણકારી તેમને આપવામાં આવી હતી. ખાસ કરીને જે સ્વચ્છતા છે અને સ્વચ્છતા માટે શું સુવિધા ઊભી કરવામાં આવી છે એના ઉપર પણ વિશેષ ભાર આપવામાં આવ્યો હતો. સાથોસાથ સેવા કેમ્પોના જે પણ સૂચન હતા એ તમામ સૂચનોને પણ પોઝિટિવલી મંદિર ટ્રસ્ટ તરફથી નિકાલ થાય તેવા પ્રયત્નો કરવા માટે જણાવવામાં આવ્યું હતું.
આ વખતે નવતર
અંબાજી ભાદરવી પૂનમનો જે મહામેળો છે એ દર વખતે, દર વર્ષે જેમ જેમ વર્ષો થતા જાય છે તેમ તેમ સરકાર તરફથી, મંદિર ટ્રસ્ટ તરફથી અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી પણ એમાં સુવિધાઓ ઉમેરાતી જાય છે. આ વખતે વિશેષ જે સ્વચ્છતા છે એ સ્વચ્છતા ઉપર પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ભાર મૂકવા માટેની સૂચના આપી છે. એટલે જેટલા પણ રિસોર્સ અત્યાર સુધી સ્વચ્છતામાં લાગુ પાડવામાં આવતા હતા તેની સંખ્યા પણ આ વખતે બમણી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત પણ ભાદરવી પૂનમનો મેળો આ વખતે વિશેષ બની રહે તેવા પ્રયત્નો જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યા છે.
જય અંબે. હું મા અંબા સેવા કેમ્પ 21 વર્ષથી ચલાવું છું. ભૂપેન્દ્રભાઈ પુરુષોત્તમભાઈ પટેલ, ચાડા ખાતે મારો કેમ્પ હોય છે. આજે હું આ મિટિંગમાં કલેક્ટર સાહેબ સાથે સંકલન હતું, એની અંદર અમે લોકોએ અમારા જે પ્રોબ્લેમ્સ હતા એની વાત કરીને એમને બી અમને સારી એવી સમજ આપી છે, કેમ્પ કેવી રીતે કરવા, સેવા કેમ્પોની કેવી રીતે સ્વચ્છતા રાખવી એ અમારા માટે મુદ્દો હતો ને એમના માટે બી મુદ્દો હતો. અને ફેસિલિટી મોર વધે અને પદયાત્રીઓને ફેસિલિટી મળે એ માટે તથા કચરાની ગંદકી ના થાય એ માટેની આ મિટિંગ હતી. ખૂબ જ આનંદ આવ્યો અને એમણે ખૂબ જ સારો રિસ્પોન્સ કર્યો છે. અને આ સાથે અમે આ વર્ષે અંબાજી મંદિરમાં પૂનમના દિવસે 7 તારીખે 2626 ફૂટની ધજા કરવાના છે. આગળ બી 1515 ફૂટની વર્લ્ડ રેકોર્ડ ધજા કરી હતી, એ એક વિશ્વ રેકોર્ડ છે. આ સાથે બધાને જય અંબે.
મારું નામ ઓમપ્રકાશ ડાયાભાઈ પંડ્યા છે. અમે નવા નરોડા ahmdabad ખાતે રહીએ છીએ અને છેલ્લા 27 વર્ષથી ખેડ બ્રહ્માથી અંબાજીના માર્ગ ઉપર બાવરકાટિયા કરીને જગ્યા છે, ત્યાં સવિતા સેવા કેન્દ્ર નામથી સેવા કેન્દ્ર ચલાવી રહ્યા છીએ. પહેલાં અમે 4 કલાકનું સેવા કેન્દ્ર કરેલું અને હાલમાં અમે 5 દિવસનું સેવા કેન્દ્ર કરીએ છીએ, જેની અંદર યાત્રીઓનો નાસ્તો, જમવાનું, એમને રોકાવાનું, આરામનું અને દવાની સગવડ અમે રાખતા હોઈએ છીએ.
ખાસ કરીને આજે તમે જે બેઠકમાં ઉપસ્થિત થયા છો, કલેક્ટર સાથે તમારી વાતચીત પ્રશ્નાવલી હતી, એના પરથી શું કહેશો?
હા, કલેક્ટર સાહેબે બહુ માઇન્યુટલી મારી વાત સાંભળી કે જે મેં એક વીઆઈપી ગેટ ઉપરથી એન્ટ્રી અને સર્કિટ હાઉસમાં રોકાણ અંગેની વાત કરી. સાહેબના મનમાં એમ થયું કે એ ભાદરવી પૂનમ મેળા દરમિયાનની વાત છે, તો એ અશક્ય છે અને અમે એ ડિમાન્ડ પણ નથી કરતા. પછી મેં સાહેબને ખુલાસો કર્યો કે સાહેબ, બીજા દિવસોમાં જ્યારે અમે અહીંયા આવતા હોઈએ છીએ ભાદરવી પૂનમ પછી, ત્યારે જો એ ફેસિલિટી મળતી હોય અને રૂમ અવેલેબલ હોય તો, બાકી એવું કોઈ જરૂરી નથી કે તમે અમને આપો.
ખાસ કરીને કલેક્ટર તરફથી શું પ્રતિભાવ મળે, કેવું રહી તમારી બેઠક?
હા, કલેક્ટર સાહેબે ખૂબ જ પોઝિટિવલી પ્રતિભાવ આપ્યો અને ગયા વર્ષનો પણ અમારો અનુભવ છે સાહેબનો, અને એમનાથી અમે વ્યવસ્થાપન કઈ રીતે કરાય એ વસ્તુ અમે શીખ્યા છીએ.
ખાસ કરીને સ્વચ્છતા ઉપર ખાસ ભાર આપવામાં આવે છે કલેક્ટર સાહેબ તરફથી, તમારા તરફથી કેટલીક મુદ્દતે એને પૂરો કરવામાં આવે?
જી, યસ, જે સ્વચ્છતા માટે સાહેબે વાત કરી અમે 5 માણસની ટીમ રાખીએ છીએ અને દર 2 કલાકે અમારું સેવા કેન્દ્ર બિલકુલ ચોખ્ખું થઈ જાય છે અને દર 2 કલાકે સફાઈ ઉપર અમે પૂરેપૂરું ધ્યાન રાખીએ. અને જ્યારે અમારું મંડપ પૂરું થાય છે, કામ પૂરું થઈ જાય છે, એ પછી અમે જાતે રોકાઈને ટોટલી 5 કિલોમીટરની અંદરની અમારા જે એક સેવા કેન્દ્રથી બીજા સેવા કેન્દ્ર વચ્ચેની જે જગ્યા છે ટોટલી અમે સાફ કરાવીને અને કચરો ટ્રેક્ટરમાં નંખાઈને પાછા જઈએ છીએ.